રામ રામ ને સીતારામ ડાયરા ને માતાજી બધાને હાજર નરવા રાખે. કેમ છો બધા મજામાં ને? અમે પણ જો મજામાં છે, તમે પણ મજામાં હશો એવી આશા સાથે આજનો વ્લોગ એ ચાલુ કરીએ. તો સ્વાગત છે તમારું નવા એક વ્લોગમાં. સવારના જો 7, 7:15 જેવું થાય છે ને આપણે હાલો જવાનું છે આજે વાવેતર કરવા. પણ હવે વાવેતરના વિડીયો એના એ પછી બતાવાય, પણ થોડુંક ઓલું થતું હોય. ઘણા ભાઈઓ આપણે કહેતા હતા કે હવે કંઈક બીજું બતાવો તો સારું છે, કારણ કે બહુ પછી હવે લાંબુ થઈ ગયું. કારણ કે કાયમ વાવેતરના ને વાવેતરના, ભલે પછી ઓમ વાવેતર જ કરતા હોય, કાંઈક પછી નવું કંઈક કરવાની આજ કોશિશ કરશું, બરોબર? તો તમે વિડીયોને નાની એવી લાઇક આપીને તમામ ગ્રુપમાં શેર કરી દેજો, જેથી કરીને કંઈક અમને નવું કરવાનું સૂઝે એમ. તો ગાય માતા છે ને જ્યાં બંધાઈ ગઈ છે અને મકાઈ ખાય છે. જય ગૌ માતા, જય ગૌ માતા. મીરા જો અહીં બાંધી છે, મકાઈને એવું ખાય છે. મીરાનું વાસીદું ને દોવાનું ને કામકાજ થઈ ગયું બધું કમ્પ્લીટ. અને નંદી મહારાજ અહીં બાંધ્યો છે, એને પણ જો મકાઈને એવું ખાવાનું ચાલુ કરી દીધું છે. શું કરે કાનું? હે દીકુ, શું કરે?
તારે પત્તર કુતરો.
હાલો કયો રામ રામ.
રામ રામ સીતારામ રાજકીના ટાટા.
હાલો ભણવા જવું ને તારે? હે, હજી વાર છે, વાર છે ને તો વાંધો નહીં.
બાય. મારી ગલ્લામાં તો આઈ બધા પીટાઈ.
તારા ગલામાં કેટલા પૈસા છે?
બહુ હતા.
ક્યાં? મને દે થોડાક, મારા પાસે થઈ રહ્યા હમણાં. હાલો દઈ ને, નહીં દે?
હા, બધા મહેમાન આવ્યા ને, એને કોક મહેમાન આવ્યા ને, તારી મહેમાન પુણ્યની મમ્મી બધા આવ્યા ને, એને એક નોટ દીધી કરી.
હા. હમ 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 બધા મહેમાન આવે એ પૈસા દે એમ?
અંધારું હતું તા.
બીજું કોઈ નથી પૈસા દેતું તને? બાપુજી નથી દેતા કઈ પૈસા?
તમે દેતા નથી ખાલી.
નથી દેતા?
હા, તમે દે ખાલી નથી દેતા.
હે, કાયમ નથી દેતા એમ? કાયમ થોડાક દે, કઈ કઈક દે એમ. હાલો કાના ને એની ધૂન હાલે. હાલે આમનું વી હેલમાં દીકરો રમવાનું ને એવું કામકાજ હાલે છે. અહીંયા કપડાં ધોવાનું કામકાજ થઈ ગયું હાલ લગભગ પૂરું. કેમ?
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને. હા, એ તો બધું કામ પૂરું થઈ ગયું છે.
એ તો કપડાં ધોવાનું બધું હકેલાઈ ગયું છે. અને આજે વાહિદું ને બધું કમ્પ્લીટ થઈ ગયું. હું ઉઠ્યો તો
બધું થઈ ગયું. આજ વહેલા ઉઠ્યા છે 4 વાગ્યા.
તે વહેલા ઉઠ્યા તેમ.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
હા, વહેલા ઉઠે એટલે કામ થઈ જાય પૂરું. અને બાઈ જો બેસી ગયા અહીં કાબા.
હા, બેઠા જતા જ ના. સીતારામ જય શ્રી કૃષ્ણ બધાને.
બા ને ટાઈટ લાગે છે એમ તો થોડી થોડી, અને ટાઈટ છે હોતે એમ એવું નથી, કારણ કે ઠંડી તો એટલી હવામાં થોડી ઘણી હોય જ, બાકી એવું છે બધું.
હાલો, સાફ સફાઈ કરવામાં હે ને આ થોડુંક બીજું સમજાવું કે આ કાચ તો હે ને મેન કાયમ સાફ કરવો જ પડે. આ જે કાચ હોય ને એને કાયમ સમજાવવો પડે, સાફ કરવો જ પડે. અને આ જારી કાયમ સાફ કરવી પડે. 6, 6:15 જેવું થાય છે ને આપણે વાવેતર કરવા ગયા હતા તલનું, તે વાવેતર થઈ ગયું છે ને હવે વી છો ઘરે. પછી જો ઘરે આવીને હવે ગાયને દોરાવી મીરાને આપણે એ દોવાનું કામ થઈ ગયું કમ્પ્લીટ. ને બેન જો ભણીને વી આવી છે. હજી હાલો, કયો સીતારામ?
સીતારામ, જય શ્રી કૃષ્ણ, ટાટા.
શું કરસ દીકુ?
કાંઈ નહીં.
ભાઈ ક્યાં ગયો?
આપ રમવા ગયો.
ક્યાં રમવા ગયો?
આમ ઠેઠ ગયો હે રમવા.
સાયકલ લઈને? હં, તો આવું છે બધું કા દીકુ? અને આજે ઘર થઈ ગયું છે ખાલી ખાલી હાવ, કારણ કે જો જીયા, તેજ અને ભાવના ને હું ચાર છે કા દીકુ? બાકી તો ઘર થઈ ગયું ખાલી. એટલે ખાલીમાં તો એવું છે, હવે બાને કર્યા દાખલ આપણે જુનાગઢ, બરોબર? તો બાને દાખલ કર્યા, હોસ્પિટલ લઈ જવા પડ્યા. એટલે હવે 1-2 દિવસની કદાચ રોકાણ થાય તો ત્યાં સુધી આમને આમ બધું હાંકવું જો હે. એટલે હું વાડીએ હવે ટ્રેક્ટર કાલથી તો બંધ થઈ જાય, કાલે આપણે લગ્ન છે એટલે લગ્નમાં રહેવું જો હે ને. હવે વાવેતર કરવા હવે 5-7 દીનો બ્રેક, બરોબર? 5-7 દી કેડે ટૂંકમાં પાછું ચાલુ થાય. હવે વાડીએ જરાક ચક્કર મારી આવું, વાડીએ જવું જો હે, કારણ કે આટો મારી આવું હું કેટલું પીધું છે, કારણ કે ભાઈ કહેતો તો મોટર આપણી ખરાબ થઈ ગઈ હતી, એટલે હવે એ કારીગર આવ્યો હોય તો જો ચાલુ થઈ હોય એટલે સવારમાં ઘઉં આપણે અધૂરા છે એ પાવા જવા દો અને વાડીએ જરાક ચક્કર મારી આવું. એટલે આવું ટૂંકમાં થયું છે. હવે ભાઈ દાખલ આજ થયા છે, આજ સવારમાં જ ગયા ટૂંકમાં. એટલે હવે 2-3 દીની કદાચ રોકાણ થાય કે હવે જે આગળ આગળ ખબર પડે શું થાય એ બધું, બરોબર? તો હવે આપણે વાડીએ ચક્કર મારીએ. હાલ, આજે હે ને આપણા કૂવાની મોટર થઈ ગઈ હતી ખરાબ, એટલે જો આ ઘઉં વાવવા રાખીને એમાં ઘઉંમાં પાણી હાલતું હતું. પછી આ એક મોટર જ હાલતી હતી આવડી આજે આ વાવવા રાખી એ મોટર, બરોબર? તો ભાઈ 8, 8:30 વાગ્યા સુધી લગભગ પાણી વાળતો હતો, તો બારક નાકા પીધા છે. આમથી આમથી પીતું આવે છે, અહીંયા સુધી લગભગ પીધું છે, અહીં સુધી એટલે સુધી પીધું. આ નાકું કદાચ પી ગયું હોય, રહી ગયું હોય. પછી આ હજી બધું પાવાનું બાકી છે. બારક નાકા પીધા ને 13ક નાકા, હવે 13-14 નાકા રહ્યા છે. એટલે કાલે સવારમાં પાવર 5 વાગે આવી છે, એટલે આવું જો હે. ભાઈ સવારે 5 વાગે જ આવ્યો હતો, પણ મોટર આપણી ઉપડી નહીં, નકર તો બે જો પછી ભાઈ પાણી વાળતો હતો ને ચાલુમાં દવાખાને જવાનું થયું. એટલે ટૂંકમાં એ રીતે પછી આટલું પાઈને મોટર બંધ કરીને વયો ગયો હોય છે. અને કારીગર ભાઈ આવ્યા હતા, આગળ ફોન કર્યો તો એટલે એ પણ મોટર આપણી રેડી થઈ ગઈ છે. અને અત્યારે તો હવે પાવર એ વયો ગયો છે. પાવર આજ દિવસનો કપાણો હતો અને પાવર આજે આખડીએ જ ગયો. હું અહીં વાડીએ પૂગ્યો, જો મારે વહેલા હેઠ નવરો થઈ ગયો તો ઘડીક પાત, પણ હવે કાંઈ પાવર એ વયો ગયો છે અને નવરો પછી વાવેતર હતું આપણે, એટલે મોડો નવરો થયો હતો, એટલે એવું બધું છે. હાલો હવે અહીંયા તો આ બધું કમ્પ્લીટ જ છે. સવાર આવીને સીધી મોટર જ વેતી કરવાની છે. એટલે આ બધું જોવાનું હતું કે ભાઈ કઈ રીતે કેટલું પીધું છે ને શું છે ના છે તે છે, બરાબર. પછી દવાખાને ગયા હોય એને ખોટા હેરાન ન કરે, કારણ કે આપણે રૂબરૂ સ્થળ ઉપર આવીને એટલે મેં જોઈ આવવું, પછી આપણે ખોટા ફોન કર્યા રાખીને એ હોય કામમાં, એટલે એવું બધું થતું હોય. હાલો હવે આપણે છે ને વાડીએ જરાક મગફળી તમને બતાવી દઉં. કાલે મગફળી નહોતી બતાવી. મગફળી આપણી કેવી છે એ બધું પિયતની જરૂર છે કે શું છે. ત્રીજા પિયતની, બે પિયત તો આપેલા છે, પણ ત્રીજા પિયતને ખમવું કે શું કરવું એ આગળ જોઈ. હવે મગફળી આપણે પાવામાં તો હજી કાંઈ ઓલું નથી, બાકી મગફળી થઈ ગઈ મસ્ત. જો હવે બધું આપણે જે પારાની હારે રોકાણી હતી એ પણ ઉગી ગઈ કમ્પ્લીટ. પણ અત્યારે તો મગફળી સૂઈ ગઈ, કારણ કે એને સૂવાનો ટાઈમ થઈ ગયો છે. હવે અંધારું જેમ થતું જાય એમ સૂઈ જાય, સવારે ઉઠે, બરાબર. તો મગફળીમાં અત્યારે કાંઈ રોગ નથી. આમ આપણે આમ ખેરીને તો મસીકારો ઉડતો હોય, પણ અત્યારે કાંઈ છે નહીં. દવાનો રાઉન્ડ આમાં થઈ ગયેલો છે, એટલે કાંઈ જરૂર નથી. પણ પિયતની જરૂર નથી. ટૂંકમાં નીંદાવું ખડ છે કોક કોક જાવું નાનું નાનું લૂણીને એવું હોય આમાં જ આ રીતની. તો માણસોનો મેળ આવે તો એકવાર નીંદાવીને પછી પાવાની ગણિત છે, બરાબર. તો એ રીતનું આયોજન ગોઠવી છે કે પછી કદાચ પિયત આપી દઈ. હવે ઘણા ખરા આપણી હારે આ વાવેલી છે એ ત્રીજું પિયત ઘણા આપવા હોતી મીંડા છે, પણ હજી આમ કાયદેસર કાંઈ જરૂર નથી. એકવાર થોડોક લાંખો પડી જાય ને તો સારું રહે. પણ હવે જોઈએ, હવે જે રીતનું આપને ટાઈમ રહે એ રીતનું આયોજન આગળ કરશું ટૂંકમાં. અને લસણને પાવાને વાર છે. હવે પાવામાં તલને વાર છે. પાવામાં તો આપણે ટૂંકમાં ઘઉં એટલા રહ્યા છે અને ચાર વાતર મકાઈના રહી ગયા છે કાલ અધૂરા, કારણ કે આપણી મોટર ચાલુ ન થઈ એટલે એ મકાઈ પણ ટૂંકમાં અધૂરી હજી એમનેમ જ છે. હાલો હવે ટાઈમસર ઘરે વયા જાય, કારણ કે બાળકો આજ એકલા છે અને એમના મમ્મી પપ્પા નથી. ટૂંકમાં પહેલી રાત એવી છે કે મમ્મી પપ્પા ન હોય હાજર, બરાબર. તો બંને બાળકો, નકર એમના મમ્મી વિનાના તો હજી બાળકો છે નાના આપણા, બરાબર. તો એમના મમ્મી વિનાના ન રહેતા હોય, ભલે આપણે એને એવું નથી મમ્મી પપ્પાથી વિશેષ રાખતા હોય, તોય છતાં મમ્મી મમ્મી અને પપ્પા એ પપ્પા, કારણ કે એમના ભેગા જ કાયમ સૂતા હોય, ભલે આપણા ભેગા સૂતા હોય એવું નથી, પણ તોય ટૂંકમાં જે કાંઈ એની થેરી હોય એ બધી એમને ખબર હોય, બરોબર. તો એવું છે બધું. હાલો ટાઈમસર પછી ઘરે વયા જાય. બાકી તો આપણા આ ગાજર, જો ગાજર મસ્ત થઈ ગયા છે. આટલામાં થોડુંક થયું છે કદાચ, અહીંયા એક સયાનું ગુંડું હતું એની હિસાબે ગાજર ઉગીને બરી ગયા. જો આટલામાં રહ્યા થોડા થોડા. બાકી તો જ્યાં ગુંડા હતા ને વધારે ત્યાં ટૂંકમાં આમ ઉગી તો ગયા હતા, ઉગીને બરી ગયા છે, એટલે એવું બધું થયું. બાકી તો ઉગ્યા તે તો બધા સરખા જ હતા. અને હવે જો ઝીંઝવો મીડો મસ્ત થઈ ગયો, હવે વાટ પાછો આવી ગયો. હવે જેમ તડકા વધશે એમ ઝીંઝવાનો વાટ પણ સારો થઈ જાય. જો બાળકોને તો કાંઈ વાંધો નથી, કાદીકુ વાંધો નથી ને કાંઈ? પણ મમ્મી પપ્પા વિનાના પહેલાં વહેલા છે કેમ?
બીજી વાર નહીં એક તો એમ તો એકવાર આ પરિક્રમા કરવા ગયા તો એ નતો રોકાણા.
હે, આ તઈ રોકાણા તો એ કયા કયા રોકાતા હોય એવું ન હોય ટૂંકમાં, પણ ઓમ આવી રીતે ન રોકાણ હોય એટલે એમ થાય. બાકી વાંધો નથી બેમાંથી કંઈને કાંઈ. દીકુ વાંધો નથી ને કાંઈ? કાંઈ વાંધો નથી. કાલ વીએ છીએ કેમ કાકાનું ખાવું છે ને હવે શાક ને રોટી ખાવું હોય ને?
પેલા ખબર છે? મને ખબર છે.
એટલે મમ્મી પપ્પા વિનાના પેલા વહેલા છે, એટલે ટૂંકમાં હવે વારું પાણીની જો તૈયારીઓ થઈ ગઈ છે. દીકુ ખાઈ લેવું છે ને હવે આપણે શાક ને રોટી ખાઈ લેવું છે ને?
શાક હોતી ને સાઈઝ ને કા કે દૂધ ખાવું છે?
દૂધ તો ખાતા નથી બેમાંથી કંઈ, દૂધ ન ભાવે જો, નથી ખાતા જ નથી
દૂધ ખાવું છે?
પેલા બપોર વચ્ચે આવી સાદું પીતી હવે.
ટૂંકમાં. એના પપ્પા એને જ કોઈ ખાધું તો આ ખાય.
પેલા એમ કેતા મીરા વિહાય ને એટલે મીરા દૂધ મારે પીવું છે એમ કે બે.
હા, એ પહેલાં કહેતા, હવે નથી ખાતા હારા. કાંઈ વાંધો નહીં, હાલો શાકને ઓટી સાઈઝ ને જે ભાવે એ ખાઈ લી થોડું થોડું. પછી બાની કાલ વીએ છે હો મારો દીકરો હો. હાલો તો એવું બધું છે. અને શાકને રોટલા થઈ ગયું ને બધું?
હા.
હાલો થઈ ગયું હોય તો પછી વારું પાણી કરી લે. હાલો તો તમે બધાય વારું પાણી કરવા કા?
હા.